ભલે કદાચ ભૂલી જ હોય તો ભલે સાકર ખાધી હતી કેવી લાગી પણ કેવું હોય એવો પરમાત્મા છે

બધી ખબર હોય મેં સપનામાં આ કર્યું પણ તમે પૂછવા જાઓ તો હું જઈ કઈ બોલી ન શકે ભલે મજા આવી ને એ બોલવા જેવી હળદના ઘાટમાં હચવો અને ખાટો નો કહેવાય ફારો નો કહેવાય તીખો નો કહેવાય ગયો કહેવાય કડવો નો કહેવાય કઈ કહેવાય એવો અચવો એવો આ રચવા જે ભૂલ્લી શબ્દ છૂટી રહ્યો છે એમાં સ્વાદ માણી જાય ને

બોલી શકે બદિયા જે કરી બોલી જે બોલે બોલી બોલવામાં આવે એવું નું નામ જ નું છે ને નહી નામ બોલાય એવું ઈ નામ બોલાય એવું ને બોલવા માટે સુરત માં દે સદગુરુ બે